ઓમ દ્રાં દત્તાત્રેયાય નમઃ. ઓમ નમઃ શંભવાય ચ મયો ભવાય ચ નમઃ શંકરાય ચ મયસ્કરાય ચ નમઃ શિવાય ચ શિવતરાય ચ. દત્તાશ્રયના આંગણે આજે ખૂબ જ અનેરો ઉત્સવ અને ઉત્સવ એવો પ્રસંગ કે જે આપણે જીવનમાં ની ધારેલું હતું તેવું ભગવાને આપણને આશીર્વાદમય એક સ્વરૂપ પ્રદાન કર્યું. સૌથી પહેલા આ આશ્રમની કલ્પના કરવી એટલે જ આપણને ભગવાનના આશીર્વાદ મળી ગયેલા. વિચાર આવ્યો અને વિચાર આવ્યા બાદ એક પછી એક આપણા સંકલ્પો બધા બંધાતા ગયા અને એ સંકલ્પોને આજે 9 વર્ષ પૂર્ણ થઈ ને 10મા વર્ષમાં પ્રવેશ આપ્યો. આપણે જીવનમાં ઘણા બધા વિચારો કરીએ પણ બધા સાચા થતા નથી. ઘણા બધા આપણે જીવનમાં સપના જોઈએ પણ એ સપના સાકાર થતા નથી. પણ જો તમે ધર્મની રક્ષા માટે, ભગવાનની ભક્તિની ઉર્જા મેળવવા માટે જેટલા પણ અમે સપના જોયા છે તે બધા સપના ગુરુ મહારાજે પૂર્ણ કર્યા. અમારું સપનું દિવસે ને દિવસે મોટું થતું જાય. 9 વર્ષમાં આપણને આખા વર્લ્ડમાં જેવો યજ્ઞ નહીં થયો હોય એવો સહસ્ત્રકુંડી યજ્ઞ આપણે કર્યો. 9 વર્ષની અંદર આપણે 11,000 દીવા કરીને બતાવ્યા કે ભગવાનની ચાલગીરી હતી ત્યારે 11,000 દીવા ખુલ્લામાં પણ કોઈ જાતના એની વગર 11,000 દીવા આપણા પ્રગટા, એક પણ દીવો ઓલવાયો નહીં હતો. આ ગુરુ મહારાજની કૃપા. 9 વર્ષમાં કોઈ પણ દિવસ અગ્નિ, વાવાઝોડું આવ્યું, વરસાદ આવ્યો અને અખંડ અગ્નિ અહીંયા ચાલતો રહ્યો, એ ભગવાનની કૃપા છે. 9 વર્ષની અંદર મનનભાઈ નર્મદા પરિક્રમા કરી, જે ખાલી 84 દિવસની અંદર પૂર્ણ કરી, એ ભગવાનની કૃપા.
9 વર્ષની અંદર જેટલા કાર્ય આપણે ગણાવીએ એટલા ઓછા છે. ને ભગવાને આજે એક રવિવાર કરતા આપણે દર ગુરુવારે પણ ભંડારા ચાલુ કર્યા. આજે છેલ્લા 3 વર્ષથી ગુરુવારે સવાર અને સાંજ બંને સમય આપણે ભગવાનને ભંડારો કરવાને સક્ષમ બન્યા. અને છેલ્લા 9 વર્ષથી આપણે દર રવિવારે ભંડારો કરતા આવ્યા, ભગવાનની અરજી કરતા આવ્યા. અને અરજીની સંખ્યામાં પણ ગુરુ ભગવાનની કૃપાથી અરજીમાંથી જ ઘણાના કાર્ય સિદ્ધ થવા માંડ્યા, એ આજે આપણને દેખાય છે. આજે આપણને 7 વર્ષ થયા આપણે ગૌશાળાની ગૌ યજ્ઞ કરવા લાગ્યા. 7 વર્ષથી આપણે ગૌ યજ્ઞ કરીએ છીએ દર રવિવાર. તો ભગવાનની કૃપા શું છે તે આપણને ભગવાન જ બતાવે છે કે અહીંયા આવીને જે આપણને સંતોષની પ્રાપ્તિ થાય, અહીંયા આવીને જે આપણને તૃપ્તિ મળે છે, એવી આપણને કશે પ્રાપ્ત થતી નથી. તો આજે 9 વર્ષ પૂર્ણ થાય, 10મા વર્ષના પ્રવેશમાં અમે આ નવો સંકલ્પ લઈએ છીએ કે જેમ જેમ બાળક મોટું થાય તેમ તેમ એની પરીક્ષાઓ અઘરી આવતી જાય. તો ભગવાન અમને પણ કંઈક ને કંઈક નવું એવું સૂચન કરે અને એ સૂચનમાં અમે ખરા ઉતરીએ એવી આજે ભગવાનને પ્રાર્થના કરવાની. કારણ કે જીવનમાં જેમ જેમ આગળ જઈએ તેમ તેમ સંકટના વાદળો પણ આપણી પર છવાયેલા હોય છે. તો એ વાદળોમાંથી ગુરુ મહારાજ આપણને શાંતિ પ્રદાન કરે. અહીંયા આવનાર દરેક ભક્તના જીવનમાં દત્ત ભક્તિ પીરસાય, અહીંયા આવનાર દરેક ભક્તના કાર્ય સિદ્ધ થાય, એવી જ અમારા પહેલા દિવસથી સંકલ્પની સિદ્ધિ હતી અને આજે પણ એ જ સિદ્ધિ તમને બધાને પ્રાપ્ત થાય એવી ભગવાનને પ્રાર્થના. વિચારેલું નહીં હતું કે કાલે આટલો વરસાદ હશે અને આ ભવ્યતાપૂર્વકનું આયોજન અમારાથી થશે. આ ભગવાનની કૃપા છે કે આવા સમયમાં પણ આપણો ઉત્સાહ દિવસે ને દિવસે આગળ વધતો રહે છે. આવનારા સમયમાં દત્તાશ્રય શાંતિનિકેતનની જેવી સ્થાપના કરી તે બની જવા પૂર્ણ છે અને આપણે લગભગ 2 મહિનાની અંદર આ શાંતિનિકેતન ચાલુ કરી દેશું એવી ભગવાનને પ્રાર્થના કરી.
આ શાંતિનિકેતન રહેવા માટે તો ખૂબ જ સરળ છે, પણ વધારામાં વધારે સાધના કરવા માટેનું સ્થળ છે એવું આપણે સાબિત કરીને રહેશું કે અહીંયા આવનારો હરેક જીવ એક સાધક બનીને જીવશે. એટલે આપણે જેટલા બી ગુરુના શિષ્ય બન્યા છે, ગુરુ પૂર્ણિમાના દિવસે જે કોઈ પણ શિષ્ય છે એને સાધક બનવાનું છે. કારણ કે જીવનની પરિસ્થિતિ તો દરેક દરરોજ જ બદલાશે, પણ આપણે હલવાનું નથી. આપણા પર ગમે એટલું સંકટ આવે, પણ હે ગુરુવર, તારા ચરણને અમે પકડીને બેઠા છે, તું જ અમને તારણહાર કરાવે છે. એટલે આપણી ભક્તિ દિવસે ને દિવસે મોટી થવી જોઈએ. આવનારા સમયમાં દત્તાશ્રય 1.25 લાખ આહુતિ તો પ્રદાન કરે જ છે શ્રાવણ મહિનામાં, પણ આ વખતે કંઈક નવું જોવા મળશે તમને. એટલે શ્રાવણ મહિનામાં પણ અનુષ્ઠાન બહુ અદ્ભુત થવા જઈ રહ્યું છે. તો સર્વે ભક્તોએ એનો લાભો લેવો. તમે બધા તો અહીંયા આવો જ છો, તમારી બધાની સાધના છે તો જ આજના સમયમાં પણ તમે અહીંયા છો. પણ આ જ સાધનાને વધારેમાં વધારે કૃપા ક્યારે મળે એવી જ ભગવાનના ચરણોમાં પ્રાર્થના. અને આપણા આ આશ્રમ એ વૈદિક ધર્મને પ્રચાર કરવા વાળો છે, હિન્દુ ધર્મને જાગૃત કરવા વાળો છે. તો એ કોઈ પણ દિવસ આપણે ભૂલીએ નહીં. અને આપણી સાધનાને જેમ જેમ 9 વર્ષ થયા, 10 વર્ષ થાય, 11 વર્ષ થાય, એવી રીતના આપણી સાધના પણ મજબૂત થતી રહે એવી ભગવાન પાસે માંગણી કરવાની. 1000ની 5000 માણસોને અહીંયા ભંડારો કર્યો, અમે કોઈને કીધું નથી, પણ 5000 માણસ જમીને ગયા યજ્ઞમાં. આજે પણ એવી જ રીતના અખંડ ભંડારો ચાલે છે. તો ભલભલા કાર્ય આપણે જ કરવાના છે. એટલે તમે આજે બધા જ એવો સંકલ્પ લેજો કે આ દત્તાશ્રય આપણું છે ને આજે આપણે 9 વર્ષ પૂર્ણ કરી 10મા વર્ષમાં આપણે આશ્રમને કાં લઈ જશું. દેશ વિદેશમાં પણ ખાલી ભગવાનનો ફોટો જોઈને, અગ્નિને જોઈને સંકલ્પ જે વ્યક્તિઓએ કર્યા છે તેની મનની બધી ઈચ્છાઓ પૂરી થાય છે અને દિવસે ને દિવસે એ આંકડો બહુ મોટો થાય છે. તો આપણને સંતોષ છે, આપણને વિચાર છે કે ભગવાન તમે આજે અમારા હૃદયમાં બિરાજમાન છો, તમારી જે દિવ્યતા અમને દેખાઈ રહી છે એવી જ દિવ્યતા અમારી સાધનામાં, અમારા જીવનમાં પ્રકાશિત રહે તેવા આશીર્વાદ હે ગુરુવર તમે અમને પ્રદાન કરો.
ને આજે પણ એક નવો રેકોર્ડ થવા જઈ રહ્યો છે. અમારી ને મનનભાઈની એવી ઈચ્છા હતી કે 1008 કળશો દ્વારા ભગવાનનો અભિષેક કરીશું. તો હવે તમે સવારથી જોવ છો કે ભગવાનના મુંગટ ઉપર એક ધારો અભિષેક ચાલુ જ છે. હે, તો આ લીલા નથી તો શું છે? આ ઈચ્છા છે આપણી ભગવાનની. અને સરસ અમિતભાઈ અને ધર્મેશભાઈએ આપણને જે ગાન રૂપી વેદ મંત્રો સંભળાવી અને ભગવાનનું પૂજન કરાવ્યું. દત્તાશ્રય પરિવાર એમનો પણ આભાર માને છે. અને આ વિશ્વમાં શાંતિ બની રહે. આજનો સમય જરાક આપણા માટે ઘણો એ છે, પણ ટૂંક સમયમાં આપણે ઘણું બધું કાર્ય કરવાનું છે. વધારે ન કહેતા આપણા જીવનમાં ભગવાન પાસે એવું માંગજો કે આપણે એક સાધક બનીને જીવીએ અને જીવનની બધી જ મુશ્કેલીઓ ગુરુવર તમે મુક્ત કરો અને અમને દત્તાશ્રયમાં આગળ પ્રગતિ કરાવો. ગુરુદેવ દત્ત, જય જય દત્તાશ્રય.